પાટણ જિલ્લાના રાંધનપુર ખાતે તાલુકા જિલ્લા શિક્ષણ અધિકારી વય નિવૃત્ત થતાં તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો પાટણ જિલ્લાના રાંધનપુર ખાતે આવેલા જલારામ પાર્ટી પ્લોટ ખાતે રાંધનપુર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી હરખાભાઈ નાડોદા વય નિવૃત્ત થતાં તેઓનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો આ પ્રસંગે રાંધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી આ પ્રસંગે રાંધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર રાંધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ રાંધનપુર નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન જોશી પ્રકાશભાઈ ભરતભાઈ ચૌધરી વગેરે ઉપસ્થિત રહ્યા હતા રાંધનપુર સાંતલપુર સમી વિસ્તારના શિક્ષકો આચાર્યો અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિદાય સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો

I do know

બે એક દિવસે હું થયો એટલે આમ ખુશી પણ હોય કે ભી આપણે સુખરૂપ શાંતિ પૂર્ણ અને સારી રીતે મારી નોકરીનો સમય મેં પૂર્ણ કર્યો અને જેટલો મારાથી બને એટલી મેં કામગીરી શિક્ષણ ક્ષેત્રે કરી છે અને શિક્ષક મિત્રો મારા આચાર્ય શિક્ષક મિત્રો ખૂબ પ્રેમ આપી અને મારો વિજય સમારંભનો કાર્યક્રમ પણ એમને રાખ્યો એટલે સૌને હું ફરી ફરીને એમનો આભાર માનું અને આપ પત્રકાર મિત્રોનો પણ હું ખૂબ આભાર મને ખૂબ સહયોગ આપ સર્વ મિત્રોએ કર્યો અને ફરીને સૌ મિત્રોનો આભાર તમારો શિક્ષણનો દિવસે તો બીજા શિક્ષકોને અને આવનારા અધિકારીને શું કહેવા માગું છું હવે શિક્ષણ ક્ષેત્રે તો જેટલું કામ કરીએ ને એટલું ઓછ હોય તો આવનાર હવે સરકારશ્રી દ્વારા તમામ ભૌતિક સુવિધાઓ પૂર્ણ કરેલી તો હવે આપણે બધાએ સાથે મળી અને ગુણવત્તા ઉપર ધ્યાન આપીએ અને જે મારી અનુગામી હશે પણ એના ઉપર ધ્યાન આપે એવી એમની આપણી અપેક્ષા આજે અમારા રાધનપુર તાલુકાની અંદર તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી તરીકે માન્ય માળખાભાઈ નાણાદા સાહેબ ફરજ નિભાવતા હતા એમને ફરજ દરમિયાન વય નિવૃત્તિના કારણે આજે સમગ્ર રાધનપુર તાલુકા પરિવાર હતી શિક્ષણ પરિવાર હતી સાહેબશ્રીનું વિદાય સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જે કાર્યક્રમની અંદર રાધનપુર તાલુકાના તમામ શિક્ષકો તેમજ જિલ્લાના અમારા સંગઠનના સૌ સાથીઓ જોડાઈ અને વારકાભાઈ સાહેબના આ વિદાયમાન કાર્યક્રમની અંદર ખૂબ મોડી સંખ્યાની અંદર શિક્ષણ પરિવાર તેમજ રાજકીય આગેવાનો તેમજ એમના સૌ સગા સ્નેહીઓ ઉપસ્થિત રહી અને આગળ કાર્યક્રમની સંપન્ન કરવામાં આવે આવનારા શિક્ષણ અધિકારી પણ કેવા હશે અને કેવી અપેક્ષા થશે અમને આશા છે કે અમારી રાધનપુર તાલુકાની અંદર જે કિંમતથી જે કામ કરી રહ્યા છે એ મુજબ આવનારા અધિકારી પણ જેમ દુધમાં સાગર ભળે તેમ અમારી સાથે ભળી અને એકબીજા તાલમેલથી સૌ સાથે મળીને તાલુકાનું શિક્ષણ કાર્ય

અને હળીમળીને કામ કરતા હતા એટલે સૌ શિક્ષણ આલમની અંદર એક ઉત્સાહ અને ઉત્સાહ એટલા માટે હતો એ એમનો મળતાવાળો સ્વભાવ લાગણીશી સ્વભાવ તેમજ અમારી સોની સાથે જે કામ કરવાની એમની પદ્ધતિ હતી એ બીજાના પ્રમાણે ખૂબ સારી તાલુકામાં એક સારા અને સજ્જન શિક્ષણ અધિકારી આજે વય મર્યાદાના કારણે નિવૃત્ત થયા એમની કેટલી ખોટ વર્તા પરખાભાઈ નર્મદા સાહેબ વર્ષો સુધી રાધનપુરને વહીવટી કામ સાથે અમારા બધા પરિવાર સાથે જોડાયેલા એમની કામ કરવાની આ જે કોઠા હોય પોતાના પણના ભાવ સાથે કામ કરે ત્યારે એમણે ઠરેલ માણસ તરીકે નાબો એમને વહીવટી અનુભવ હતો એ અનુભવના કારણે ઘણા બધા સાહેબ અમારા જે વહીવટી અને અન્ય પ્રશ્નો હતા એ બાબતમાં ખૂબ સારી રીતે એ સરળતાથી એનો ઉકેલ લાવતા હતા એમના આ સ્વભાવના કારણે જે આ બાબતની બી એમની ખોટ છે એમના એક વડીલ તરીકેની યોગ તૈયારી કરતાં વડીલ તરીકે કાયમ રાખે સાહેબ વય લેવું દરમિયાન વર્ષો સુધી આ તાલુકામાં એમણે કામ કર્યું છે ત્યારે એમણે શિક્ષણના અલગ અલગ જે ઇનોવેશનના કાર્યક્રમો આવે શાળામાં શ્રેષ્ઠ શાળાની વાતો હોય શ્રેષ્ઠ આચાર્યની વાતો હોય શ્રેષ્ઠ શિક્ષણને લગતી બીજી યુનિવર્સિટી પ્રમુખીઓ હોય અને અમને બધાને માર્ગદર્શન કર્યા છે અને એમણે જ્યારે પણ શિક્ષણ નું કોઈ કામ હોય તો ટીમવર્કથી સાથે મળી અને પોતાના પણ સાથે હું નહીં પણ હમ એ પ્રમાણે કામ અહીં કરેલું છે એમને અમને કાયમ ખાલી પડે હશે પરંતુ આવનાર પણ એમના જે આગળ કરેલા કામો છે એમને આગળ વધારે અપેક્ષા રાખીએ અને આ નિવૃત્તિના સન્માન કાર્યક્રમમાં રાધનપુર તાલુકાના તમામ શિક્ષણ સમાજ પરિવાર તરફથી એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી